આજે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્ય અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આ બોઈંગ વિમાન છે એકસો એકોતેર નંબરનું, તે એક અને આડત્રીસ મિનિટે ઉપડે છે અને તે લંડન જવાનું હતું, પરંતુ એક અને ચાલીસ મિનિટે કોઈક કારણસર આ મેઘાણીનગર અમદાવાદમાં તે નીચે પટકાય છે અને તેમાં મોટી માત્રામાં પેટ્રોલ હોવાથી ત્યાં મોટો વિસ્ફોટ થાય છે અને આ પ્લેનમાં બસો ચાલીસથી વધારે પેસેન્જર હતા અને તેમાંથી ઘણા બધાના મૃત્યુ પણ થઈ ચૂક્યા છે. દ્રશ્યો તમે સીધે સીધા ઘટના સ્થળેથી અત્યારે જોઈ રહ્યા છો. આ પ્લેન છે, આ પ્લેન સીધે સીધું ઇંગ્લેન્ડ જવાનું હતું અને પ્લેન જ્યાં પટકાયું ત્યાં મેડિકલ સ્ટુડન્ટ છે તેનું મેસ હતી અને સાથે સાથે તેઓનો રહેણાંક પણ હતો અને ત્યાં સ્થાનિક લોકો પણ બેઠા હતા અને જેવું પ્લેન નીચે ધરાશયી થાય છે તે સમયે એકાએક બે વિસ્ફોટ થાય છે અને વિસ્ફોટ થયા પછી ત્યાં આગ લાગે છે અને આસપાસના લોકો ડરી જાય છે, ગભરાઈ જાય છે. આગ એટલી વિકરાળ હોય છે કે ઝડપી ત્યાં કોઈ જઈ પણ નથી શકતું, પહોંચી પણ નથી શકતું. અને માનવામાં આવે છે કે આ પ્લેનમાં બસો બેતાલીસ જે પેસેન્જર હતા તેમાંથી નેવું ટકા પેસેન્જર મૃત્યુ પામ્યા છે, કેટલાક સિવિલિયન પણ ત્યાં મૃત્યુ પામ્યા છે. અને જે આ હોસ્ટેલ હતી, આ હોસ્ટેલ પર આ વિમાન પડતા ત્યાં હોસ્ટેલ પણ અને ધરાશાયી પણ થઈ છે અને તેમાંથી ઘણા મેડિકલ સ્ટુડન્ટના પણ મોત થયા છે. આ ઘટના છે, આ દુઃખદ ઘટના છે અને તેને લઈને રાહત અને બચાવ કામગીરી પણ સતત ચાલી છે. ફાયર બ્રિગેડની ટીમો હોય, ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો હોય તે ત્વરિત સ્થળે પહોંચી ચૂક્યો છે. બીએસએફની ટુકડીઓ હોય, આર્મીના જવાનો હોય તે પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને રાહત અને બચાવ કામગીરી ચાલુ કરી હતી. આ ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેઓનું પણ નિધન થયું છે અને તેને લીધે ગુજરાતમાં પણ એક શોકનું વાતાવરણ છે, કેમ કે આ બસો ચાલીસથી વધારે જે પેસેન્જર હતા તેમાંથી ઘણા બધા બાળકો પણ હોવાનું માનવામાં આવે છે અને સાહીઠથી વધારે પેસેન્જરો છે તે વિદેશી નાગરિક હોવાની પણ આ ચર્ચા છે. આ ઘટના સ્થળના સીધે સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો.
હા, એ લોકો બધા મરી ગયા છે સાહેબ.
હે, સુરત ને એ બાપરે, કોઈ નહીં.
એમને ઓવે
એ તો બાપ અમારે બહુ સમાજ
હવે અમારે નહીં, હજુ હમણાં જવા જ નહીં દેતા, કોઈ જો- કોઈ જોવા નહીં દેતા
અચ્છા, તમે તમે ત્યાં ગયા તો શું તમારા ભાઈ નહીં જવા નથી દેતા ને?
કોઈ જવા જ નહીં દેતા, બોલો સાહેબ.
સાહેબ.
પોલીસ વાળા જવા જ નહીં દેતા સાહેબ.
આ રેસ્ક્યુ રેસ્ક્યુ ચાલે છે.
હા.
Hotline News પરથી આપને આ પ્રકારની ગ્રાઉન્ડ રિયાલિટી પણ જોવા મળશે. આ ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબને શેર કરી દેજો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.